Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. હારીજમાં વેપારી મિત્ર મંડળ દ્વારા શ્વાનો કૂતરાઓ માટે દોઢસો કિલોના લાડુ બનાવી સેવાકીય યજ્ઞ શરૂ કર્યો. વેપારી મિત્રો છેલ્લા ત્રણ વર્ષથી લાડુ બનાવવાનું સેવાકીય કાર્ય કરી રહ્યા છે. હારીજ ખાતે આવેલ ભવાની મંદિર વિસ્તારના વેપારી મિત્ર મંડળ દ્વારા શ્વાનો કૂતરાઓ માટે દોઢસો કિલોના લાડુ બનાવી માનવતાના દર્શન કરાવ્યા છે. ઉત્તરાયણના પાવન પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે હારીજ નગરના અનેક વિસ્તારમાં અનેક સેવાકીય સંગઠનો અબોલ જીવ શ્વાનો કૂતરાઓ માટે લાડુ બનાવવાના સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ત્યારે હારીજના ભવાની મંદિર ત્રણ દરવાજા વિસ્તારના વેપારી મિત્રો છેલ્લા ત્રણ વર્ષથી લાડુ બનાવવાનું સેવાકીય કાર્ય કરી રહ્યા છે. ચાલુ વર્ષે પણ વેપારી મિત્ર મંડળ દ્વારા દુકાને ફરી ફાળો એકત્ર કરી દોઢસો કિલોના અબોલ શ્વાન માટે લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી હતી ને લાડુ બનાવ્યા બાદ શેરી મહોલ્લામાં તથા સોસાયટી વિસ્તારમાં રહેતા અબોલ શ્વાનોને લાડુ ખવડાવવાની એક પ્રેરણાદાયક કાર્ય કર્યું હતું. આ સેવાકીય કાર્યમાં રસોઈયા અનુ મહારાજ, ભરતભાઈ ટીવીવાળા, હનીફભાઈ ઘંટીવાળા, વાઘાભાઈ ઠાકોર, નિલેશભાઈ ડીસવાળા, અજય શાહ, મનોજ દરજી, જીગર દરજી, નરેશ ગોસ્વામી, વસંત શર્મા સહિત સ્થાનિક મહિલાઓ પણ લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈ માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau report Anil Ramanuj, Radhanpur, Patan.